ગુજરાતના રહેવાસીઓને નવા વર્ષની શુભેચ્છાઓ અને વર્ષાભિનંદન. આપ સૌનું નવું વર્ષ સુખમય, આનંદદાયક અને આપણી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય એવી પ્રાર્થના સાથે નવા વર્ષની શરૂઆતથી, નવા વિડિયાથી શરૂઆત કરું છું. થોડા વખત માટે વિડીયાનું બંધ હતું. ઘણા મિત્રોના ફોન પણ હતા કે વિડીયો બંધ કર્યો છે તો ફરીવાર શરૂ કરો. શરૂ કરવાનો જ હતો, પરંતુ એક પાર્ટીની નવી એક રણનીતિ અને વ્યૂહરચના અને એનું લિટરેચર એ તૈયાર કરવામાં સતત 3 અઠવાડિયા ગયા અને એકાગ્રતા એ જ અગત્યની વાત છે. અને ગીતાનો સંદેશ પણ છે કે એકાગ્રતા અને એક ચિત્તથી કામ કરો અને એ જ સફળ થાય, ત્યાં કૃષ્ણ છે. ગીતાના સંદેશને જીવનમાં ઉતાર્યો છે. વર્તમાન પરિસ્થિતિની વાત કરીએ તો ગુજરાતનું રાજકારણ ડોળાતું જાય છે. શાસક પક્ષ અને વિપક્ષો, એમાં ખાસ કરીને આમ આદમી પાર્ટીની વાત કરીએ, કોંગ્રેસ તો હજી નિષ્ક્રિય છે. આ બંને પક્ષો કોઈને કોઈ રીતે રાજકારણને ડોળી રહ્યા છે. આમ આદમી પાર્ટીની એવી મહેચ્છા છે કે અમે આપણા ગુજરાત ઉપર છવાઈ જઈએ અને ભાજપ એને રોકવા માટે સતત પ્રયત્ન કરે છે. બંનેમાંથી કોણ સાચું ને કોણ ખોટું એનું વિશ્લેષણ કરી શકાય નહીં. બંને પોતપોતાની રીતે સાચા છે, પણ એક તારણ ઉપર આવ્યો છું. એક તારણ એવું છે કે વિપક્ષ હોય કે પછી વિરોધ પક્ષ હોય, એ પોતાની સત્તા ટકાવી રાખવા કે સત્તા મેળવવા માટે આંદોલનો કરે છે, સભાઓ કાઢે છે, રોડ શો કરે છે અને એકાબીજા ઉપર આક્ષેપબાજીવાળા ભાષણો કરે છે. ભાજપ કોંગ્રેસને ભાંડે છે, કોંગ્રેસ ભાજપને ભાંડે છે. આમ આદમી પાર્ટી એક નવી શક્તિ પણ શરૂઆત કરી છે ગોપાલભાઈએ, અને ભાજપની વિરુદ્ધમાં બોલવાનું કંઈ બાકી રાખતા નથી. ત્યારે ભાજપ એની સામેની પ્રતિકાર ક્રિયા માટે થઈને એ સંપૂર્ણ રીતે કાર્ય કરે છે. એટલે જ વાત કરી, બધા સાચા છે, કારણ કે બધાનો એક જ ધ્યેય છે, સત્તા મેળવવી, લોકો માટે નહીં, ભ્રષ્ટાચાર કરવા માટે, મોભો માટે, સત્તા મેળવ્યા પછી તમામ પ્રકારના અધિકારો માટે.
સાચી લોકશાહી માટે સત્તાનો ઉપયોગ થતો પણ નથી અને સત્તા મેળવવા માટે રાજકીય પક્ષો એ સહેજ પણ ઈચ્છા ધરાવતા નથી. અને દિલ્હીના ઈશારાથી ચાલતા બધા જ પક્ષો એક મારી દ્રષ્ટિએ જોઈએ તો એક કઠપૂતળી જેવા છે. ત્યાંના ઈશારા પ્રમાણે અહીંયા કામ કરે છે અને આપણા ગુજરાતનું વાતાવરણ ડોળી નાખે છે. પણ એક વાત બહુ સ્પષ્ટ છે કે આંદોલનો, સભાઓ, રોડ શો અને પરસ્પર આક્ષેપો કરતા ભાષણો અને લાઠીચાર્જથી, જે હમણાં બોટાદમાં થયો, એ લાઠીચાર્જથી અશાંતિ વધશે. બોટાદનો કિસ્સો આખો સૌરાષ્ટ્ર જાણે છે, આખો ગુજરાત જાણે છે કે એ કિસ્સામાં કોનો વાંક છે એ કહી શકાતું નથી. જુદા જુદા રિપોર્ટ મળ્યા છે, બોટાદ ગયો નથી, પણ જુદા જુદા મિત્રોના, ઇવન બોટાદ રહેતા મિત્રોના પણ થોડા રિપોર્ટો મળ્યા છે. એના આધારે એવું કહી શકાય કે માત્ર સત્તા મેળવવા માટે આ તોફાનો થયા છે. અને તોફાનોને કારણે જે કંઈ નેતાઓ છે એ તો સેફ છે, સલામત છે, એના માથા તૂટ્યા નથી, પોલીસે એને માર મારી અને એના પગ ભાંગ્યા નથી, પણ નિર્દોષ ખેડૂતોને માર્યા છે કે જેને રસ પણ નથી, જેને રસ પણ નથી એવા ખેડૂતોને માર્યા છે. તોફાન કરાવનાર રાજકીય નેતાઓના બે ચાર મિત્રો પથ્થરબાજી કરે છે, પોલીસો ઉપર પથ્થરબાજી કરે છે અને પરિણામે પોલીસ વિફરે છે. એવું પણ સાંભળ્યું છે, સાચી હકીકત મારી પાસે આવી નથી, મિત્રો દ્વારા સાંભળ્યું છે કે એમાંથી પોલીસના અધિકારીઓ પણ ઘવાયા છે અને એકાદ પોલીસ ગંભીર પણ છે. એટલી બધી એ પથ્થરબાજીનું નુકસાન થયું છે અને એની દાજ પોલીસ ખાતાએ આ લોકોને તો પકડ્યા છે, પથ્થર ફેંકનારાઓને તો પકડ્યા છે, એમની ધોલાઈ પણ કરી છે અને એમના નેતાઓને પકડીને પણ જેલમાં પૂરી દીધા છે અને કદાચ ગંભીર ગુનાની કલમો લાગુ કરી હશે. નેતાઓ ક્યારે છૂટશે, કેવી રીતે છૂટશે, જામીન ન પણ મળે, આ બધી શક્યતાઓ નકારી કાઢી શકાય નહીં. પણ જે બિચારા ખેડૂતો છે એનું શું? એને કોણ છોડાવશે? નેતાઓને તો દિલ્હીના જે શાસકો છે, કેજરીવાલ છે, એ પૈસા વાપરશે, સુપ્રીમ કોર્ટ સુધી જશે, પણ ખેડૂતોને કોણ? એને કોર્ટમાં જવા માટે પૈસા કોણ આપશે?
મિત્રો, એક સોચવા જેવી, વિચારવા જેવી બાબત છે. એટલે લાઠીચાર્જને આવા રોડ શો અને આવા તીખા તમતમતા ભાષણોથી કોઈ પરિવર્તન આવી શકે નહીં. અને પરિવર્તન લાવે તો પણ શું પરિસ્થિતિ થાય તમે નિહાળ્યું છે કે કોંગ્રેસના સમયમાં ભાજપ અને આરએસએસના સેવકોએ, આરએસએસના કાર્યકર્તાઓ, એનો સાક્ષી હું છું એટલે વાત કરું છું, આરએસએસના સ્વયંસેવકોએ રામના નામે મત માગીને ભાજપને જીતાડ્યો. કોંગ્રેસથી કંટાળી ગયેલ લોકોએ ભાજપને જીતાડી. ભાજપે શું કર્યું ગુજરાતમાં? અને એ જ રામના નામ ઉપર કેન્દ્રમાં સત્તા આપી. તો 10-11 વર્ષની સત્તા પછી ભાજપે શું કર્યું આપ બધા જાણીએ છીએ, એનું વિશ્લેષણ કરવાની જરૂર નથી. તો હવે કદાચ ગુજરાતમાં તોફાનો કરાવીને કોઈ પણ વિરોધ પક્ષ સત્તા ઉપર આવે તો શું કરી શકશે? તો આપણે લોકોએ શાંત બેસીને જોઈ રહ્યું છે. કોઈ પણ રાજકીય પક્ષો પાસે ગુજરાતના વિકાસ માટેની કોઈ રૂપરેખા નથી. વિકાસ માટે, વહીવટી પરિવર્તન માટે, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે, કાનૂની પરિવર્તન માટે, પોલીસ ખાતાનું પરિવર્તન માટે, એજ્યુકેશનનું પરિવર્તન કરવા માટે, ખેતીવાડીને સદ્ધર બનાવવા માટે, ખેતીવાડીને અથવા તો એગ્રીકલ્ચર ઇકોનોમિકને ઊંચે લઈ જવા માટે, ગ્રામ વ્યવસ્થા માટે આનું કોઈ પાસે આયોજન નથી. માત્ર તો એણે તીખા તમતમતા ભાષણો કરવા છે અને ભાજપને ભાંડવું છે. ભાજપના ભાંડે એની સામે મને વાંધો નથી, હું ભાજપ તરફી પણ નથી. ભાજપે કોઈ સારું કામ કર્યું એવું મને દેખાતું નથી અને કર્યું હશે તો હું સેલ્યુટ પણ કરીશ. સારું કામ કરનારને સેલ્યુટ કરવી જોઈએ. પણ આપણને ગુજરાતને દેવામાં નાખી દીધું છે. હમણાં તાજેતરમાં 2 દિવસ પહેલાં ગોપાલ ઇટાલિયાનો એક વિડીયો સાંભળ્યો. એમાં નવા બનેલા ધારાસભ્યોના એપાર્ટમેન્ટ ગાંધીનગરમાં લક્ઝરિયસ એપાર્ટમેન્ટ છે, 5 સ્ટાર હોટલ જેવા એપાર્ટમેન્ટ છે. એના કહેવા મુજબ હું જોવા નથી ગયો, એમની વાત કરી, લોકોના પૈસા વેડફાય છે એની વાત કરવી. તો મારે એની અપીલ કરવી છે કે તમે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો એનો બહિષ્કાર કરો કે અમે પ્રજાના વેડફાતા પૈસાથી બનેલા એપાર્ટમેન્ટમાં રહેવા જઈશું નહીં. લોકોના ભોગે જે કંઈ એમને કંઈ સગવડતા અને સવલતો અપાય છે અમે સ્વીકારી શકીશું નહીં અને સ્વીકારીશું પણ નહીં, એવી જાહેરાત કરો.
આ તો બોટાદના લોકોને લાઠીચાર્જ થયો છે, એને સહાય કરવા માટે એક મહિનાનો પગાર આપી દીધો. એક મહિનાનો પગાર ભથ્થા ભથ્થા નહીં તો 40 કે 50 હજાર કે 60 હજાર આપી દીધા. 50-60 હજારમાં શું થશે? દવાઓ પણ ન આવે. અને આવી જાહેરાત કરીને નેતાગીરી જો ડેવલપ કરતા હોય તો એ પરિવર્તન શું લાવી શકે? તો એ જાહેર કરે કે અમે આવા લક્ઝરિયસ એપાર્ટમેન્ટમાં રહેવા જઈશું નથી. કોંગ્રેસને વાંધો હોય તો કોંગ્રેસ પણ એવી જાહેરાત કરે કે પ્રજાના વેડફાયેલા પૈસાથી જે કંઈ એપાર્ટમેન્ટ બન્યા છે એ અમે રહેવા જઈશું નહીં. પણ એ તરત જ કબજો લઈ લેશે, પઝેશન લઈને રહેવા પણ જતા રહેશે. એક બાજુ વિરોધ કરો, બીજી બાજુ સવલતો મેળવવી, એ કઈ જાતની બેધારી નીતિ? તો મિત્રો, નવા વર્ષે એક સંકલ્પ આપણે કરવો છે કે બધા જ રાજકીય પક્ષો જે એકાબીજા ઉપર આક્ષેપબાજી કરે છે, છેવટે અંદરો અંદર સંકળાયેલા છે. અંદરો અંદર, હજી વાત કરું છું, વર્ષોથી સંકળાયેલા છે. વિરોધ પક્ષ અને શાસક પક્ષ બંને સંકળાયેલા છે. ભેગા બેસીને ચા પાણી પીવે છે, નાસ્તા કરે છે અને દિલ્હીમાં કદાચ દારૂ પણ પીતા હોય, કારણ કે ત્યાં તો સહજ છે. અને અહીંયા આવીને કાર્યકરોને ઝઘડાવે છે. આવું એક વર્ષોથી 30, 20, 25, 30 વર્ષ પહેલાંથી કહેતો આવ્યો છું અને લોકોને ઉશ્કેરે છે. ઉશ્કેરણીવાળા ભાષણો સાંભળવા માટે પ્રજાએ જવું જોઈએ નહીં. અને એમાં જે આવો કાંકરી ચાળો થાય છે ત્યારે એક જે પ્રજા કોઈ દોષિત નથી, કોઈ ગુનો કર્યો નથી, એવી પ્રજા દંડાય છે. અને પોલીસ જ્યારે લાઠીચાર્જ કરે ત્યારે જોવાનું નથી કે કોણે ગુનો કર્યો છે અને કોણે નથી કર્યો, કોણે કાંકરી ચાળો કર્યો છે. અને આપણે પોલીસનો પણ વાંક કાઢીએ છીએ. દરેક જગ્યાએ પોલીસનો વાંક હોતો નથી મિત્રો. હા, વાંક હોય છે. બંધારણીય પદ્ધતિથી એ જો કામ કરે તો ત્યાં સુધી એ પરમિસિબલ છે, એ માન્ય છે. એની વિરુદ્ધ જઈને જો શાસકોને કહેવાથી નિર્દોષ માણસોને માર મારે તો એની સામે ચોક્કસ આપણો વાંધો હોવો જોઈએ અને ઉઠાવવો પણ જોઈએ, કારણ કે સુપ્રીમ કોર્ટે એ ચુકાદો પણ આપ્યો છે. મિત્રો, આ બધી પરિસ્થિતિ સત્તા મેળવવા માટે વિરોધ પક્ષો પ્રયત્ન કર્યા છે. આમ આદમી પાર્ટીને ઝડપથી છવાઈ જવું છે, પણ ઝડપથી છવા સામે માત્ર તોફાનો અને વહીવટી અધિકારીઓને ગાળો દેવાથી ન થાય. વહીવટમાં ઘણા અધિકારીઓ સારા પણ છે, લોકો માટે કામ પણ કરે છે, પરંતુ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એને ખુલ્લા પાડી અને એક્સપોઝ કરી અને ફેંકી દેવા માટે તમારી પાસે શું વ્યવસ્થા છે એ તો જરાક જણાવો. એની પાસે વ્યવસ્થા તો છે ને, તો ગાળો દેવાથી કાંઈ પરિવર્તન આવતું નથી. એક મત લોકમત કેળવાય છે અને લોકમત પછીથી જો તમે સત્તા ઉપર આવો તો કંઈ થતું નથી. ગીરના સેન્સિટિવ મુદ્દાથી આમ આદમી પાર્ટીના નેતાઓ ઘણું બોલ્યા, લોકમત કેળવો, શું કર્યું? ત્યારે ઘણા મિત્રોને કહેતો હતો સેન્સિટિવ ગીરનો પ્રોજેક્ટ બંધ રહેશે નહીં, કેન્દ્ર સરકારનો છે. પણ એક મુદ્દાને ચગાવી અને એને લોકોને ઉશ્કેરવા હતા, નેતાગીરી ડેવલપ કરવી હતી. વિસાવદરની સીટ જીતી ગયા, કેમ જીતી ગયા એ જે લોકો ત્યાંના સ્થાનિક માણસો પણ જાણતા હશે, કોના પૈસાથી જીત્યા છે એ પણ જાણે છે. પછી શું વિસાવદર અને સેન્સિટિવ ગીરનો પ્રશ્ન ઉકલ્યો? મિત્રો, આ બધું વિચારો. આપણે એક પરિવર્તન લાવવું છે, પણ પરિવર્તનની પદ્ધતિથી લાવવું છે, જેની શરૂઆત 15 દિવસથી અમે શરૂ કરી રહ્યા છીએ. આ વિડીયોને બને એટલો ફોરવર્ડ કરો. તમને એવું તો બીજાની માફક નહીં છે કે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કરો ન કરો એની સાથે ચિંતા નથી, પણ વિડીયો ચોક્કસ સાંભળો. અને હવે પરિવર્તનનો ગુજરાતમાં સમય આવી ગયો છે. અમારી સાથે તાલમેલ મિલાવો, શાંત રીતે ઠંડી તાકાત ઊભી કરવી છે અને ઠંડી તાકાતથી પરિવર્તન લાવીશું. અમારી પાસે એક એક વિભાગના પરિવર્તનનું આયોજન તૈયાર છે અને એ આયોજનનો જો અમલ કરીશું તો 2 કે 3 વર્ષમાં ગુજરાત એક આંતરરાષ્ટ્રીય કક્ષાએ એક ઊંચું એનું સ્થાન પ્રાપ્ત કરશે, ઊંચું સ્થાન મેળવશે. એ આયોજન પણ તૈયાર છે અને આ કર્યા પછી અમે તમારી સામે આવીશું. આશા છે ખેડૂતો, મજૂરો, બુદ્ધિશાળી વ્યક્તિઓ અમને સાથ સહકાર આપશે અને ખાસ વિદ્યાર્થીઓ, દરેકને નોકરી કેમ આપી શકાય એ પણ આયોજન અમારી પાસે છે અને એ સ્પષ્ટ કરીશું અને તમે સહમત થશો, કારણ કે આ બધા જ આયોજન નિષ્ણાતો સાથે ચર્ચાઓને અંતે એને આખરી સ્વરૂપ આપ્યું છે. કોઈ ફેકમ ફેકિંગ કે મોદી સાહેબની જેમ અમે આટલા કરોડ માણસોને નોકરીઓ આપીશું, આમ આપીશું અને પછી સત્તા ઉપર આવ્યા પછી ભૂલી જશું એવું નહીં હોય. સ્પષ્ટ અને નક્કર આયોજન છે. આભાર. ચાલો સંગઠિત થઈએ, ગુજરાતના પરિવર્તનની શરૂઆત કરીશું. તો હવે પછીથી વિધાનસભામાં અથવા તો જુદી જુદી ચૂંટણીઓમાં, કોર્પોરેશન, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં આપણે પરિવર્તન લાવી શકીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.